નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે કેવું ચાલે છે માર્કેટ? એકદમ બોરિંગ અને એટલું બધું ઇન્ટરેસ્ટિંગ નથી, હે ને? અને આજે આપણે શનિવાર છે. શનિવારે આપણે તમને ખબર હોય તો થોડાક આપણે વધારે ટાઈમ આપીએ છીએ આપણે એનાલિસિસમાં, કે આપણે ઘણું બધું વધારે શીખી શકીએ પ્રાઇસ એક્શન મુજબ, અને માર્કેટનું સ્ટ્રક્ચર બી આપણે વધારે રીતે સમજશું ને તો સાચા ટ્રેડ પડશે, બરોબર છે? હવે આપણે ઘણા દિવસથી આપણે આ એક મધર કેન્ડલ ઉપર ફોકસ છે, આને આપણે કહીએ છીએ મધર કેન્ડલ. અત્યારે મેં nifty નો એક દિવસનો ડેઇલી ટાઈમ ફ્રેમનો ચાર્ટ લઈ લીધો છે. આ મધર કેન્ડલની અંદર જ આ 4 દિવસની કેન્ડલ્સ બનેલી છે અને તમે જો તરત જ આ મધર કેન્ડલની અંદર બની બધી કેન્ડલ ઓલમોસ્ટ દોજી કેન્ડલ આપણે આને કહી શકાય, દોજી અથવા તો સ્પિનિંગ કેન્ડલ કહી દો. બહુ એટલી બધી એક્ટિવિટી નથી. જો તમે મારા વિડીયો ફોલો કરતા હોય, મારી એપ્લિકેશન ડાઉનલોડ કરેલી હોય, તો હું કહું છું દર વખતે કે હમણાં બહુ એગ્રેસિવ ટ્રેડ ન લેતા. કોલ સાઈડે આપણે એગ્રેસિવ નથી જવાનું, પુટ સાઈડ બી નથી જવાનું. આમાં કોઈ સાચો કે કોઈ ખોટો નથી. થોડી થોડી તમને કોલ સાઈડ બી મુવમેન્ટ મળશે, થોડી થોડી તમને પુટ સાઈડ બી મુવમેન્ટ મળશે, બરાબર? પર ઓવરઓલ બાયસ નેગેટિવ નથી. જ્યાં સુધી આને ના તોડે ને ત્યાં સુધી આપણે એવું ના કહી શકીએ માર્કેટ પુટ સાઈડ જતું રહ્યું છે. એટલે શું થશે, દરેક અમુક ફોલમાં બાયર્સ આવશે અને દરેક જ્યારે બાયર્સ આવશે ને ત્યારે અમુક જણા આવી જશે સેલ વાળા. આવું દરેક અલગ અલગ દિવસ ભલે ઓલમોસ્ટ કેન્ડલ સેમ લાગતી હોય પણ કેન્ડલનું બિહેવિયર અલગ અલગ હશે. આપણે 15 મિનિટનો ચાર્ટમાં કન્વર્ટ કરી અને આપણે સેન્ટિમેન્ટ થોડાક વધારે સમજી રીતે લઈ લઈએ. જો બાઇંગ આવ્યું તો સેલિંગ આવી ગયું, બરોબર ને? એટલે એવું થયા રાખશે. અને જો સેલિંગ આવ્યું તો બાઇંગ આવી ગયું, એટલે એ રીતે આખી દોજી અથવા તો સ્પિનિંગ કેન્ડલ બનશે. આ બાઇંગ આવ્યું તો સેલિંગ આવી ગયું, એટલે આને થોડીક અનિશ્ચિતતા કહેવાય, કન્ફ્યુઝન કહેવાય. બંને સાઈડ માર્કેટ જશે, હે ને? અને આમાં રોલર કોસ્ટરમાં આપણે જો માર્કેટને ના સમજીએ, આપણે દરેક મૂડી દરેક મુવમેન્ટ પાછળ જઈએ ને તો આપણા એસએલ હિટ થઈ જાય, બહુ બધા એસએલ હિટ થાય આપણા, અને આપણને ખબર ન પડે. તો આપણે શું કરવાનું, આપણને માર્કેટનું અત્યારે નેચર ખબર હોય તો આપણે અનનેસેસરી ટ્રેડ નહીં લેવાના. જ્યાં આપણને ટ્રેડ મળતો હોય, આપણો નાનો એસએલ હોય તે ફટાફટ પ્રોફિટ બુક કરીને નીકળી જાય. જ્યાં ખબર પડતી હોય કે આ એસએલ હિટ થવાના ચાન્સીસ બહુ ઓછા છે, એ જ બધું કરાય, બાકી ન કરાય. એટલે આપણું હવે આગળનું ગણિત કેવું રહેશે જ્યારે માર્કેટ ઓપન થાય ત્યારે, કે જ્યાં સુધી આ રેન્જ ક્લિયર નહીં કરે ને હું બહુ નાના એસએલમાં એન્ટ્રી લઈશ અને પ્રોફિટ બુક કરીને નીકળી જઈશ. બાકી દર મુવમેન્ટનો અફસોસ કરવા રહેશો ને તો એવું જ થશે. માર્કેટ અપ ગયું, પાછું ડાઉન ગયું, કાં તો ડાઉનમાં ઓપન થયું, પાછું અપ ગયું, આવું થયા રાખશે. અને મુવમેન્ટ એકચ્યુઅલી આપણને બહુ સ્ટ્રોંગ મળશે નહીં જ્યાં સુધી આ રેન્જને ટેક ઓવર નહીં કરે અને ત્યાં માર્કેટ ટકશે નહીં ત્યાં સુધી. એ જ વસ્તુ હવે આપણે બેંક nifty માં જોઈ લઈએ, સેમ છે, પણ બેંક nifty માં એનાથી બહુ સરસ વસ્તુ છે. ચલો આ મધર કેન્ડલને એને ક્રોસ કરી, પણ મધર કેન્ડલની બાજુમાં જ એક આ બહુ સરસ એક બીજી નાનકડી કેન્ડલ છે, એટલે ઓવરઓલ રેઝિસ્ટન્સ આપણે ગણવો પડે. જ્યાં સુધી 51,800ની ઉપર આ નહીં જાય અને ત્યાં ટકશે નહીં ત્યાં સુધી આપણને સારી મૂવ મળશે નહીં. હવે આપણે જોઈ લઈએ sensex ની વાત કરી લઈએ, ઓલમોસ્ટ એમાં તો એનાથી મોટી એક મધર કેન્ડલ બનેલી છે. પણ let's see કે આ બી કઈ રીતે પ્લે આઉટ થાય છે. હવે તમે મારા વિડીયો જોતા હોય તો આપણે સેક્ટર્સને બી ટ્રેક કરીએ છીએ કે ભાઈ સેક્ટર્સ કેવા પરફોર્મ કરે છે, એના ઉપર આપણને થોડુંક ખબર પડી જશે કે મુવમેન્ટ કઈ બાજુ બ્રેકઆઉટ થવાની છે. અગેન સ્પેક્યુલેશન નથી કરવાનું આપણે. એફએમસીજી જોઈએ તો એફએમસીજી ખબર છે ને, આપણે અહીંથી ટ્રેક કરતા આવીએ છીએ. જો આખો વેવ આપણે ટ્રેક કરેલો છે અને આ લાઈન મેં ક્યારની દોરેલી છે, જો એ કટ નથી કરતો હું લાઈન, તમને ખબર હશે, મારા જૂના વિડીયો જોતા હશો રોજના તો ખ્યાલ હશે તમને. પાછું માર્કેટ ત્યાં આવીને બાઉન્સ કરે છે. આ એક સારી વાત છે આપણા માટે, nifty ના વ્યૂ પોઈન્ટથી સારી વાત છે કે જો આ રેન્જમાં ટકશે અને અહીંથી બાઉન્સ કરશે તો આપણી મધર કેન્ડલ nifty ની બી અપ સાઈડ જશે, ડાઉન સાઈડ નહીં જાય, બરોબર છે. પછી એ જ રીતે આપણે ટ્રેક કરીએ છીએ IT સેક્ટરને. IT sector ઉપરથી નીચે આવે, બરોબર, અને આ એનું એક રેઝિસ્ટન્સ હતું. તો જો હવે આ સપોર્ટની જેમ વર્ક કરે તો પાછું એને અહીંથી બાઉન્સ થવાનું છે, પણ જો અહીંથી નીચે જતું રહે તો nifty બી નીચે જવાના ચાન્સીસ ખરા. અને અહીંયા જો IT સેક્ટરમાં ડેઇલી કેન્ડલ ઉપર મધર કેન્ડલ બની ગઈ છે, આ મધર કેન્ડલ અને એની અંદર બે કેન્ડલ, એટલે જો આ ઉપર ગયું તો nifty બી ઉપર જશે, પણ આ જો નીચે ગયું ને તો nifty બી વીક થશે. છે ને ઇન્ટરેસ્ટિંગ છે. જો આમાં કાંઈ સ્પેક્યુલેટ કરવાની જરૂર નથી. ઓટો સેક્ટર એ તમે જો આપણે આ જો લાઈન ડ્રો કરેલી જ છે, આ બધું આપણે ઓટો સેક્ટરમાં આપણે બધું ટેસ્ટ કરતા હતા. ઓટો સેક્ટર એ નીચેથી બાઉન્સ થઈ ગયું છે. એકચ્યુઅલી હું તમને કહું, ઓટો સેક્ટરના લીધે જ nifty બચ્યું છે અને મધર કેન્ડલ બચી છે. બાકી બીજા બધા સેક્ટરમાં 2-3 દિવસ ડાઉન જ જતા હતા. બિચારા ઓટો સેક્ટરે એકાદ બે દિવસથી એને પકડી રાખ્યું છે nifty ને, એટલે આ દોઝી કેન્ડલ બને છે. તમે જો અહીંયા એક્ઝેક્ટલી 3 કેન્ડલના લો સેમ છે અને પછી આ બે કેન્ડલનો હાઈ તોડ્યો એટલે અપસાઇડનું પ્રાઇસ એક્શન બન્યું, અને આ જે ડાઉન સાઈડ હતું ત્યાં જ સપોર્ટ બન્યો ને, જો આ લાઈન ડ્રો કરેલી છે. તમે વિડીયો જોતો હોય ને મારા તો તમને ખબર હશે, આપણે આખો જો આ બધું આપણે ડિસ્કસ કરેલું છે. એટલે હવે જેમ જેમ આ ઉપર જશે એમ એમ nifty માટે સારું છે, બીજું તો શું, બરોબર ને? એટલે બહુ ઇન્ટરેસ્ટિંગ છે જો આ પ્રાઇસ એક્શન, મજા આવશે. આમાં કઈ સ્પેક્યુલેટ કરવાની આપણને જરૂર નથી, પણ આપણે વેઇટ કરશું કે માર્કેટ શું કરવા માંગે છે. એ જ રીતે ઓટો સેક્ટરના સ્ટોક તમે પકડશો તેમાં અપસાઇડના સેટઅપ્સ અત્યારે બહુ સારા બને છે, તમારે જો એમાં trading કરવું હોય તો. હવે કંઈ આપણે એક બીજી વાત કરી લઈએ. મેં એક બીજા એક ઇન્ડેક્સનો ચાર્ટ લીધો છે જેને આપણે કહીશું સ્મોલ કેપ 100. જે સ્મોલ કેપ છે ને, સ્મોલ કેપ એનો ચાર્ટ લીધો છે અને 100. હવે તમને એવું થશે કે સર અચાનક આ ચાર્ટ કેમ લીધો? જો રૂટીન તો હું ટાઈમ ટુ ટાઈમ આને ટ્રેક કરું છું, પણ હવે એનાલિસિસમાં આપણે ઘણું બધું ઇન્ક્લુડ કરશું. હવે સ્મોલ કેપ છે ને, સ્મોલ કેપ એ ઘણીવાર બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ હોય છે કે ત્યાં સ્મોલ કેપ કેવું પરફોર્મ કરે છે એ ઘણીવાર ઇકોનોમીના વ્યૂ પોઈન્ટ ઉપરથી બી આપણે જોઈ શકીએ. માન લઈએ કે માર્કેટ એક લોંગ ટર્મ બેરિશ સેક્ટરમાં જતું હોય ને, તો ઘણા બધા બિહેવિયર આપણે સ્મોલ કેપમાંથી ખબર પડી જાય, કારણ કે સ્મોલ કેપ એટલે નાની નાની કંપની, એમાં કેટલા પૈસા આવે છે કેટલા પૈસા જાય છે ને એ બહુ મેટર કરે, કારણ કે એ ઇકોનોમીનો સ્તંભ ગણાય એકચ્યુઅલી. ભલે આપણે ઘણી વખત એને ઇગ્નોર કરતા હોય, પણ આ ગણાય. સ્મોલ કેપમાં બી એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ થાય છે અને એ મારા નજરમાં આવી, તમને હું બતાવું તમને કે તમે સ્મોલ કેપનું બિહેવિયર અત્યારનું જોવા ડેઇલી ચાર્ટ લીધો છે. સ્મોલ કેપમાં બી આપણને મધર કેન્ડલ દેખાય છે, બરોબર? એટલે એક સારી વસ્તુ છે કે ઓવરઓલ બધી વસ્તુ એક જ જગ્યાએ ફોલો કરે છે, એક સારી વસ્તુ છે, બરોબર? તો આમાં આપણે રાહ જોશું કે આ ઉપરની સાઈડ જાય, પણ આ ઇન્ટરેસ્ટિંગ નથી, આ તો ઠીક છે, ઇન્ટરેસ્ટિંગ આ વસ્તુ છે.
હવે હું ચાર્ટને થોડોક તમારી નજદીક લાવું છું સેન્ટરમાં, તમે જોજો અહીંયા જ્યારે આ એક આ કરેક્શન વેવ પૂરો થયો અને એક મોટો વેવ ચાલુ થયો, એ પહેલાનું બિહેવિયર કેવું હતું? એ પહેલાનું બિહેવિયર હતું કે આ મધર કેન્ડલ છે, અહીંયા જોઈ લો તમને એક બહુ મોટી કેન્ડલ છે, આ કેન્ડલનો લો છે, બરોબર? હવે આ કેન્ડલ થોડીક નીચે ગઈ છે, જવા દેજો, પણ આપણો વ્યૂ પોઈન્ટ એવો છે કે આ કેન્ડલની અંદર 1, 2, 3, 4, 5 કેન્ડલ ફોર્મ થઈ અને કરેક્શન વેવ પછી ફોર્મ થઈ અને પછી એક બહુ સરસ ગેપ અપ આપી અને માર્કેટ ઉપર ગયું. તો તમે જો એ જ બિહેવિયર અહીંયા રિપીટ થાય છે કે આ વેવ હતું, આ વેવ પછી કરેક્શન આવ્યું, કરેક્શન પછી એક મધર કેન્ડલ ફોર્મ થઈ, 3-4 દિવસ પછી જે મધર કેન્ડલ તોડશે ને તો જે અપસાઇડ મુવમેન્ટ આવે ને એ પ્રાઇસ એક્શનના મુવમેન્ટથી એક બહુ સારી મુવમેન્ટ આવી જોઈએ. અગેન આપણે સ્પેક્યુલેશન નથી કરવું, આપણે તો એ જ રીતે માર્કેટનું જોશું કે ચલો તમે એક પછી એક રેઝિસ્ટન્સ ટેક આઉટ કરો છો, આપણામાં તો એ ઇમ્પોર્ટન્ટ છે. તમે રેઝિસ્ટન્સ ટેક આઉટ કરો અમે માની લેશું, તમે રેઝિસ્ટન્સ એક પછી એક ટેક આઉટ નહીં કરો તો સ્ટ્રક્ચર વીક છે. જેમ કે અહીંયા આણે બ્રેકઆઉટ કર્યું તો એનું નેક્સ્ટ રેઝિસ્ટન્સ અહીંયા છે, બરોબર છે. હવે માની લો કે આ જાણે ફેલ કરીને પાછું ગયું તો આપણા માટે એ નકામું છે. પણ આ તો કહેવાની વાત છે કે ઘણી વખત જે આવું બિહેવિયર હોય છે ને અને એમાં જ્યારે અપસાઇડ આવે ને તો બાયર બહુ અહીંયા ટ્રાય કરશે માર્કેટને તોડવાની અને એ તોડશે તો એકદમ સ્ટ્રેન્થથી તોડશે, બરોબર? એટલે આ વસ્તુ આપણે નજરમાં રાખવાની કે કયા વેવમાં આપણે છીએ, આપણે શું કરીએ છીએ, શું નથી કરતા, તો આપણને બધી ખબર પડે અને આપણા હાથમાં જે મોકા આવતા હોય મોકા છૂટી ન જાય. હવે તમે અમુક જેમ કે ટાટા મોટર્સ લઈ લો, રિલાયન્સ લઈ લો, અમુક અમુક હેવી ટ્રેક કરો તો હેવીમાં જો તમને એક્ઝેક્ટ એ જ બધી ફિલોસોફી તમને જોવા મળશે આપણે. હવે જેમ કે રિલાયન્સમાં ઇઝીલી મળી ગયું હતું, અહીંયા એચડીએફસીમાં જો તમે એચડીએફસીમાં બી 3-4 કેન્ડલના હાઈ સેમ છે. એટલે એકી સાથે જ્યારે બધું તૂટશે ને ત્યારે મજા આવશે આમાં ટ્રેડ કરવાની. જો કોટક બેંકમાં બી એ જ રીતે બધું ચાલે છે, છે ને? એ જ રીતે તમે આઈટીસીમાં જોશો તો આઈટીસીમાં તો ઓલરેડી એકચ્યુઅલી છે ને હવે અહીંયા આવી ગયું છે આઈટીસી. એટલે આઈટીસી જો આ 483 ક્રોસ કરે એ કેટલું સરસ કહેવાય એમ. એટલે આ બધું વસ્તુ આપણે જોવાની છે, મજા આવશે આ બધી વસ્તુ ટ્રેડ કરવાની. આ જ્યારે બ્રેકઆઉટ થશે અને માર્કેટ એક, હું એવું ચાહું છું કે જે દિવસે એ મધર કેન્ડલનું આપણું nifty બેંક nifty નું અપસાઇડ બ્રેકઆઉટ થાય ને એ દિવસનું ક્લોઝિંગ એક પોઝિટિવ આવવું જોઈએ, સારું હોવું જોઈએ. એવું નહીં કે બ્રેકઆઉટ કરીને પાછું આમ એકદમ આમ મંદુ મંદુ ક્લોઝિંગ આપ્યું, થોડુંક આમ પોઝિટિવ not ઉપર વ્યવસ્થિત ક્લોઝિંગ આપે ને એ આપણે જોઈએ છે, તે મજા આવશે. કારણ કે ક્લોઝિંગ છે ને માર્કેટમાં બહુ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. આ બધી વસ્તુ ઉપર આપણે ધ્યાન રાખવાનું છે. બીજી વસ્તુ, સ્ટોક માર્કેટમાં સક્સેસ થવા માટે મેં ડિઝાઇન કર્યો છે 3 steps plan for stock market success. એટલે આપણે હમણાં ઘણા બધા વર્કશોપ લોન્ચ કરેલા છે, એ વર્કશોપને મેં આખું પ્લાનમાં કન્વર્ટ કરી નાખ્યું તો માણસને ગાઈડન્સ બી મળે અને કઈ રીતે આગળ વધવું છે ને એ જઈ શકે. આ વીડિયો સ્ટોપ કરીને એકવાર આ ઇમેજ સ્ટડી કરી લેજો કે તમારે લાઈફમાં કઈ રીતે આગળ વધવું છે. આપણે Telegram થ્રુ સપોર્ટ બી આપીએ છીએ અને દરેક વર્કશોપના વર્કશોપ સ્પેસિફિક ગ્રુપ્સ બી છે આપણી પાસે.
તો પૈસા તો બનેગાની વેબસાઇટ બ્રાઉઝ કરી લેજો. કોઈ પણ ક્વેરી હોય ને તો પૈસા તો બનેગાનું આપણું આઈડી છે, ઓફિશિયલ આઈડી છે. કોઈ કેમસ્ટર આગળ પહોંચી ન જતા, કારણ કે ડુપ્લિકેટ આઈડી બી ફરે છે. Paisa To Banega સપોર્ટ, બરોબર છે? આ બધું તમે એકવાર એક્સેસ કરી લેજો. ત્રણ સ્ટેપથી તમે બહુ સરસ રીતે શેરબજારમાં એક બહુ સારી સફળતા મેળવી શકો. અને આ ત્રણ સ્ટેપ મતલબ અલગ અલગ વર્કશોપ્સ કે બેઝિકથી સ્ટાર્ટ કરીને એડવાન્સ સુધી જાઓ, ઇન્ક્લુડિંગ સ્ટ્રેટેજીસ, તમારા ઘણા બધા લાઈફના પ્રોબ્લેમ સોર્ટ આઉટ થઈ જશે. મળતા રહેશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.